જય સ્વામિનારાયણ. રામચંદ્ર રૂપે દર્શન.
એક દિવસ છપૈયામાં ઘનશ્યામ તેમના બાળમિત્રોને લઈને બપોરે મીન સરોવરે નહાવા ગયા. બધા જ બાળકો પાણીમાં તરવા પડ્યા. ઘનશ્યામે કહ્યું, ચાલો આપણે સૌ પાણીમાં પકડદાવની રમત રમીએ. સૌ બાળકો વારાફરતી એકબીજાને પકડવા જાય. ઘનશ્યામને કોઈ પકડી શકે નહીં. ઘનશ્યામ બહુ ઝડપથી તરે, પાણીમાં ઊંડે સુધી ડૂબકીઓ મારે, ડૂબકી મારીને ક્યાંય દૂર નીકળે. થોડીવાર આ પ્રમાણે રમત કરીને ઘનશ્યામ ઊંડા પાણીમાં તળિયે જઈને બેસી ગયા. ઉપર આવ્યા જ નહીં. બાળમિત્રો સૌ ચિંતામાં પડી ગયા. તેમને થયું, ઘનશ્યામ ક્યાં ગયા? ડૂબી ગયા હશે કે મગર ઘનશ્યામને ખાઈ ગયો? તે વખતે તો ત્યાં કિનારા પર એક મનછા નામનો ધોબી કપડાં ધોતો હતો. બધા બાળમિત્રોએ ધોબીને વાત કરી, અમારા ઘનશ્યામ મળતા નથી, પાણીમાંથી બહાર જ આવ્યા નથી. કાં તો તેઓ ડૂબી ગયા છે અને અથવા તેમને મગર ખાઈ ગયો હશે. તમે અમને પાણીમાંથી ઘનશ્યામને શોધી આપો ને. ધોબીએ પાણીમાં પડી ઊંડે સુધી ડૂબકીઓ મારી ખૂબ તપાસ કરી. તળાવમાં ચારેકોર ફરી વળ્યો, પણ ઘનશ્યામ મળ્યા નહીં. આખરે થાકીને ધોબીએ બાળકોને કહ્યું, તમે ઘનશ્યામના પિતાશ્રીને ગામમાંથી બોલાવી લાવો અને બધી વાત કરો. આ સાંભળી એક બાળક દોડતો દોડતો ધર્મપિતા પાસે ગયો અને બધી વાત કરી. ધર્મપિતા તો ઉદાસ થઈ ગયા. ધર્મપિતા અને ભક્તિમાતા રામપ્રતાપભાઈ, વશરામ મામા અને ગામના બીજા લોકોને લઈને મીન સરોવરને કાંઠે આવ્યા. તેઓ બધા સરોવરને કાંઠે ઊભા રહી શું કરવું તેની ચિંતા કરવા લાગ્યા. પાણીમાં ઊંડે બેઠેલા ઘનશ્યામને થયું, માતા પિતા ચિંતા કરે છે, માટે હવે મારે પાણી ઉપર આવવું જોઈએ. એમ વિચારી તેઓ પાણી ઉપર આવ્યા. ઘનશ્યામને પાણી ઉપર આવેલા જોઈ ધર્મપિતા, ભક્તિમાતા વગેરે સૌ આનંદમાં આવી ગયા. પછી તો ઘનશ્યામ પાણી ઉપર અદ્ધર ચાલીને કાંઠે આવ્યા. તે વખતે સૌને ઘનશ્યામમાં રામચંદ્ર ભગવાનના દર્શન થયા. સૌ ગ્રામજનો આશ્ચર્યચકિત થઈ ગયા. ઘનશ્યામે આવીને માતા પિતાને પ્રણામ કર્યા અને કહ્યું, ચિંતા શા માટે કરતા હતા? હું તો મારું કામ કરવા ઊંડા જળમાં નીચે બેઠો હતો. આ સાંભળી ભક્તિમાતા ઘનશ્યામને ભેટી પડ્યા અને સૌ ગામ તરફ પાછા ચાલ્યા.